મૌલવી સાથે સંકળાયેલી શખ્સની ધરપકડ. હિન્દુ નેતાઓ નેપાળનો નંબર વાપરી ધમકી આપનાર આરોપીને બિહાર મુઝફ્ફરપુર પકડ્યો, ટ્રાન્ઝિટ રિમાન્ડથી લેવાયો. સુરત જિલ્લાના કઠોર ખાતે રહેતા મૌલવી મોહમ્મદ સાહિલ અબુબકર દ્વારા હિન્દુ સંગઠનો સાથે અને હિન્દુત્વની વિચારધારા સાથે જોડાયેલા લોકોને ફોન ઉપર ધમકી આપવામાં આવતી હોવાની ઘટના સામે આવી હતી, જેના આધારે એનઆઈએ સહિત તપાસ એજન્સીઓએ તેની ધરપકડ કરી હતી. ત્યારબાદ ઊંડાણપૂર્વક તપાસનો સિલસિલો શરૂ થયો છે, ત્યારે તેની સાથે સંકળાયેલા આરોપીની ધરપકડનો ઘમઘમાટ શરૂ થયો છે. મૌલવી સાથે સંપર્કમાં રહેલો અને નેપાળમાં નંબરનો ઉપયોગ કરીને ધમકી આપનાર આરોપીને મુઝફ્ફરપુરથી ટ્રાન્ઝિટ રિમાન્ડથી સુરત લાવવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ડીસીપી બીપી રોજિયાએ જણાવ્યું હતું કે ધાર્મિક શિક્ષણ આપતા અને કઠોરમાં રહેતા મૌલવી મોહમ્મદ સાહિલ અબુબકર દ્વારા ઉપદેશ રાણાનુપુર સરવા અને હૈદરાબાદ રાજાસિંહને ધમકીઓ આપવામાં આવી રહી છે. મૌલવીની અટકાયત કર્યા બાદ તેની સાથે જેમણે ટેલિફોનિક સંપર્ક કરી વાતચીત કરી હતી તેનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જેમાં નેપાળનો નંબર બિહારના મુઝફ્ફરપુરના રહેવાસી મોહમ્મદ સબીર તેનો ઉપયોગ કરતો હતો.
ગઈકાલે સાંજના 7:30ની આસપાસ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો. આ કોલમાં કોલરે એવી વાત જણાવી હતી કે મોડી રાતના 23:55, એટલે કે 11:55ની આસપાસ સુરત શહેરમાં ત્રણ જગ્યાએ બ્લાસ્ટ કરશે એ. જે બાબતને ગંભીરતાથી લઈ સુરત શહેરની વિવિધ ટીમો કામે લાગી હતી.